નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત રાજ્ય તેમજ મહીસાગર જિલ્લાના lead fertilizer supplier Gujarat Narmada Valley Fertilizers and Chemical Limited G N F C દ્વારા ગોસાઈ સમાજઘર હોલ, લુણાવાડા ખાતે મહીસાગર જિલ્લાના ફર્ટિલાઇઝર્સ ડીલરનું D B T I F M S P O S training program G N F C Lunawada તેમજ મહીસાગર ખેતીવાડી વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીએનએફસી એરિયા મેનેજર પીજી વાળંદ, નાયબ ખેતી નિયામક જેડી પટેલ, જિલ્લા જીએનએફસી ઇન્ચાર્જ કે કે પટેલિયા અને એએસ સાવલિયા સહિત એકસો વીસથી વધુ ખાતર વિક્રેતાઓએ હાજર રહી પ્રોગ્રામ સફળ બનાવ્યો હતો. ટ્રેનિંગ દરમિયાન અધિકારીઓ દ્વારા ખાતર વેચાણ નિયમો સહિત પોસ મશીનની ટેકનિકલ માહિતી માર્ગદર્શન સાથે વિક્રેતાઓની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું. ખાતર વિક્રેતાઓએ પીએમ પ્રણામ યોજનાના લાભ અંગે માહિતી આપી ખેડૂતોને રાસાયણિક ખાતર અને દવાઓનો ઉપયોગ ઘટાડવા સમજાવવા અપીલ કરી હતી.